તો ગાઈઝ, ફાઇનલી બપોર પડી ગઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગાઈઝ, આજે તો આપણે લઈને આવ્યા છીએ પાર્સલ, ટિફિન લઈને આવ્યા છીએ ગાઈઝ, કારણ કે ઘરે કોઈ નથી, પૂજા. તો ગાઈઝ, જો આપણે હોટલમાં જમવા લાવ્યા છીએ, એમાં આપણે લાવ્યા છીએ મસ્ત ગરમા ગરમ શીરો, મસ્ત મજાની પૂરી લાવ્યા છીએ. ગાઈઝ, આમાં છે દાળ, આમાં વાલનું શાક છે, ભાત છે ને મસ્ત મજાની છાશ, મસાલા. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે, જય માતાજી. પૂજા, ગુડ મોર્નિંગ, જય માતાજી. શૈલેષભાઈ, ગુડ મોર્નિંગ. મને તો ચા પીવડાવો યાર, બે ટકા.
ચા પીએ તો કાબી લાવી પડે.
આવું ના હોય જો યાર, એક્સ્ટ્રા લઈ લેવાની યાર એક કાકા.
શું કેવું?
એ કાલે વિરેમિકી કાકા આલુ છે ખાવાની, બોકો ના ખાઈ જાય.
લે
ભૂખ્યો તો તો ખોટું પછી એમ કહેવાય કે ના
તૈયાર થઈને જો માધે
વહેલા લેજો.
લંબા
ઓલે રજાઓ પડી પણ.
ના પાડતો તો પેલા કહેતો તો હું બાઈક
તો ગાઈસ, ચા પીવા માટે રકાબી લેવી પડશે, ત્યારે તો ચા પીવા મળશે. વાહ, નહીં જા, આટલી ઓછી બનાવવાની યાર. એમાં હજી તો એ લે દે ચા.
ચાલે. હું હમણાં ઓફિસ જતો નહીં એટલે.
તો યાર શું છે, હમણાં બે દાથી બે ત્રણ ચાર દા છે ને આ વગર તો પૂજા એકલી પડી છે હમણાં.
આવતું નહીં ના ગાચું.
તો ગાઈસ, કલાક કલાક વાતો કરું છું ફોનમાં, શું કરવાનું?
કાલ જેટલા વાગ્યાનો ફોન ચાલતો હતો ને, જેટલા વાગે મેં કીધું
મને બપોરીને ફોન કર્યો ત્રણ વાગે, કેવું કરો? મૂકું તો વહેલા વહેલા ઉઠી જાય, ક્યાં ઉઠી જાય મમ્મા કે કે મેં કલાક ઉપર વાત કરી કે.
ઊંઘી જ નહીં એ રે, નથી ઊંઘી.
બોલો મમ્મીજી, તમારે જવાનું છે ને તારે કેટલા વાગે જાઓ છો?
અમે અગિયાર વાગે.
ચાલે મેં ત્રણ જણ ભાભી
નહીં બાબા, નહીં
ટાઈમ જાઓ તમે. હા, ચોકલો નહીં આવવાના? એવું ચલો કાંઈ તો મમ્મીને જશે થોડો બહાર, પૂજા બે જણો મહેમાન ગતિ કરવા માટે. હા, તે હું મેલી હેડો.
ના આપવાનો હોય.
નહીં લે, મારે કોમ જેટલું છે હું મેલી જાય, મારે બહાર જવું હજી. તો કઈ જો ફર્સ્ટ ક્લાસ અત્યારે આટલો વાહન છે, હજી ખાવાનો બાકી છે, હજી ઘરમાં શું પડે છે
ના ખાવાનો પછી.
ખાવાનો? તો ખાવાના ટાઈમે કેટલો મસ્ત કોમ નહીં. લડો કોમ કરો, હું જતા હું મહાદેવમાં. તો ગાઈઝ, મમ્મીજી કરે છે પોતું, ઘરમાં જવું છે પણ પોતું હુકાય એના પછી મેળા જવાનો. પણ ચા પીએ થોડી, ચા બનાવી દીધી મમ્મીએ, પછી પોતું થઈ ગયું ને. ચલો કાંઈ તો થોડી વાર પાંચ મિનિટ રહીને ફર્સ્ટ ક્લાસ હુકાઈ જશે એટલે ચા બા પીએ પછી હુકાઈ જાય ને બસ તાન. ચલો ભાઈ, અને હા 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 ગાય ચક ચકા ચક લાગવા માંડી હો મમ્મી. તો ગાય સ્નેહા નહીં એટલે મમ્મી કરે હાલ તો શું કરે. અને જો બે બે ટાબરિયા રમવા માંડ્યા શાંતિથી ક્રિકેટ વહેલા વહેલા. વિરેન, તાર જવાનું તાર મમ્મી બેટા? હા, તો ગાય પૂજાને બધા તૈયાર થઈ ગયા છે. હું ગવા હું લાગુ છે જેલી ખાઈ તારે?
અને તો જ લલા કામ પૈસા આખો દાડો. તો ગાઈઝ, ફાઇનલી બપોર પડી ગઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને ગાઈઝ, આજે તો આપણે લઈને આવ્યા છીએ પાર્સલ, ટિફિન લઈને આવ્યા છીએ ગાઈઝ, કારણ કે ઘરે કોઈ નથી, પૂજા નહીં, મમ્મીને નહીં અને શૈલેષભાઈ વિસનગર ગયેલા છે. તો ચલો ગાઈઝ, આપણો છે, આપણે ખાવાનું છે, ટાબરીઓ છે, તો જમી લઈએ. સાતભાઈ, દેખ મેં ક્યાં લાયા. વાવ, એ પૂરી. ચલો ગાઈઝ, તો છે જો એકલા એકલા આપણો હું કેન્ટીનમાં ખાઈ લઉં, પણ હું છે મારો છોકરો બેચારો પૂછો રહે કે इसमें है दाल भात और एक सब्जी है, वाल का शाक है और वीरेन भाई गए हैं छाछ लेने के लिए. खुश ने? હમ ચલો ગાઈસ, તો આપણે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને વીરેનભાઈ સાસ લઈને આવતા જ. ગાઈસ, તમારે વીરેનભાઈ આવી ગયા છે સાસ લઈને. હતી મીઠા છાસ. વીરેનને સાયકલ વોશ કરે એટલે હું ટોપ અપ કરવામાં તો ફટફટ કરી કાઢે છે. અને હા, એક સ્ટેન્ડ નાખી દે જાય, મોય લઈને જાય એમની.
પપ્પા, હાથ ધોવાના.
એટલે હું પકડું, ધોઈ કાઢ, પછી હું ધોઈ કાઢું. એ કકડા કકડા કરે નહીં. ચલો ગાઈસ, જમી લઈએ હવે. તો ગાઈસ, જો આપણે હોટલમાં જમવા લાવ્યા છીએ, એમાં આપણે લાવ્યા છીએ મસ્ત ગરમા ગરમ શીરો, મસ્ત મજાની પૂરી લાવ્યા છીએ. એ તે તો ગાઈસ, આમાં છે દાળ, આમાં વાલનું શાક છે, ભાત છે ને મસ્ત મજાની છાશ મસાલાદાર. અને બે ટાબરીઓ છે મારા ગાધી. એમની મમ્મી ગાઈસ જઈ છે એમના પિયરમાં, આ છોકરો બે ઘેર રહ્યો છે. અને ગાઈસ, કાકા ઘેર છે એટલે ટેન્શન હોય નહીં. હું કેવું છું ભાઈ, ક્યાં ખાએગા?
પાવો બે કબામ ફોન પપ્પા.
સાતુભાઈ, પાછા બે થોડા થોડા. ચલો ગાઈઝ, આ ખાવું ના ખાવું એમ બધું કરશે. હવે ખાઈ લઈએ ગાઈઝ, પછી મળીએ તમને શાંતિથી. તો ગાઈઝ, મમ્મીજીને જઈને આવી ગયો છું અને લાવ્યો છું સાત્વિક કહેવા માટે ફાફડા. અને આવીને તે એ લોહા થઈ ગયા, વિકેટ પડી ગઈ. તો ગાઈઝ, શૈલેષભાઈ આવી ગયા છે ક્લાસમાં જઈને.
થાક લાગે.
તો મોડું ગયો, ચલો આગળ યાર.
હા, મોડું થઈ આવી યાર. ટેસ્ટ હોય, ટેસ્ટ હતો એટલે.
ચાલો પાસ. એટલે સાતુભાઈ ત્યાં ફોન જોવું છું કે શાનના જોવું, આજ તો અગિયાર વાગ્યાના જોવા બેઠા તારે.
ભાભીનો મકાન લે તો તો એટલે પતી ગયું.
અને ગાઈઝ, મહેમાન ગતિ આવ્યા છે, મજા આવી ને?
તડકો લાગે છે.
એટલે પાણી વેરી તો માં આ વાળી વેરી પાણીમાં વેરી તો પાણી આ કાચબા ખબર જ ખરે.
ના
હમ.
કઈ ના ખાવાનું, હું તો નહીં નાખી કશું યાર.
ખરેખર
ખરેખર નહીં લાવ્યો એના માટે કોઈ લાવ્યો તું?
અંદર પડી તો
નાખી લેતા જઈ ચોરી લેતા.
તો અંદર બાબુ નાખે ને.
ચોરી કે મજા આવે એવું હતું ખેતરમાં હતું કે ઘેર કોઈ કન નાકામ બરાબર.
એ તો
કણ ઘેરથી ખોડું ભરાય કમલાન તાણ ગુણ લઈને કરી એટલે કમલા ઘેરથી ને તો અમુક કોળો ભરાવે છે એટલે જ
ખોળો નહીં ભરાય, ગુણ લઈને આવ્યો તો હું ગુણ લઈને.
ઓ.
હેલો ગાઈસ, જો પપ્પાજીની સેવા થાય તો.
માલિશ માલિશ કરીએ મસ્ત પપ્પા તરવા જેવા થઈ જાય કમ્પ્લીટ.
તો ગાઈઝ, હું હવે ઘેર આવ્યો છું. ટાઈમ મળતો નહીં ઘેર વધારે રહેવાનો.
ગાઈસ, જો આપણે આવું કરીએ છીએ, તમે બધા કરજો.
હવે ભાઈ સેવા કરજો. અમારા શૈલેષભાઈ સેવા બહુ કરું છું, હું નહીં કરતો એટલી શૈલેષભાઈ કરું છું.
આ સેવા કરી છે તો એમનું ફળ જરૂર મળશે.
હમ
અમે અમારે તો ભાઈ દાદાના ઉપર બહુ ભાવના છે, તો છોકરાને નોકરી સારી મળે એવી જ ભાવના છે અમારી.
ગાઈઝ, મમ્મીજી આપણા માટે ખાવા કાઢી કાઢી છે.
અને કયો ગાઈસ, તમે સપોર્ટ કરજો પપ્પા કે.
હા, જો જઈ હતી હવે બરાબર બહાર જઈ હતી. મેં કીધું મમ્મી તો ચમ તૈયાર થઈ છે? હું કીધું
ગાઈસ, તમે સપોર્ટ કરજો.
હા, તમે સપોર્ટ કરતા રહેજો અને આવી રેડિયો જોતા રહેજો અને નવા રેડિયો બનાવીશું તારે ખ્યાલ આવશે.
વિડીયો જોતા રહેજો.
હા, બોલાવી તો હજી બનાવે છે અમારા અસલ અસલ સ્ટોરી તો મારા પપ્પાની બાકી છે ભાઈ.
ગાઈઝ, હજી છે ને
અરે, મને આ કેટલા કી કે વાઘાજી સ્ટોરી ચાલ બનાવવાના તો કે થાય છે બધા પરીક્ષા પતવા દો.
શૈલેષભાઈ પરીક્ષા પતા પછી હે.
એક સ્ટોરી આવે તો
પેલો ભાઈ ગલ્લાવાળો તો આવે કે પેલો ભાઈ વાટ જોઈ રહ્યો છે કે પછી તો શેઠ બહાર નો તમારી ચેનલ.
ગાઈસ, સ્ટોરી લાયા ને પપ્પાજી જબરજસ્ત રિયલ સ્ટોરી લાયા, એવા જીવનની સત્ય ઘટના ઉપર સ્ટોરી રાખી. અમારા વિડીયો બનાવવાની છે, બતાવ્યું તમને, પણ હમણાં એક મહિના પછી, કારણ કે હાલ આપણે એક્ઝામ નથી.
ચલો ગાઈઝ, તો આપણા માટે મમ્મીજી જમવાનું કાઢી કાઢી, તો આપણે ફટાફટ ખાઈ લઈએ મસ્ત મજાનું. ચલો શૈલેષભાઈ.
રસ લાયા, રસ ડબ્બો ભરી.
ખાઈને ખાઈને રસને બધું ખાઈ ગયા હતા.
હારું, ચલો ગાઈઝ, આપણે એકલા જમવાનું બાકી જ હાલ આવ્યા છીએ, હવે ખાઈ લઈએ ફટાફટ. લે મમ્મીજી, હું ખાઈ લઉં તારે મને બાટલો દે. આ હું વાત ચાલે નહીં બાટલો. ચલો ગાઈઝ, તો જમી લઈએ, દર્શન કરી લઈએ પહેલાં.
પેલો રસ કાઢી આવો છોકરો. તારા કોથળી કાઢી આવો પણ પાછો વધારે જતો રહે.
એ કહો કે વાટકીમાં લેતા રસ, વાટકીમાં કાઢી લે, વાટકી લે. લે સાહેબ, ખાઓ બેજો રસ.
અરે, કઢી છે કાકે ભાઈ.
ના ભાઈ ના, ખાધી મુઈ.
અરે, આ કઢી જોરદાર કઢી છે.
એ તો ના ખાય.
ક્યારે ખાધી?